નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 એમાં સ્થળ પસંદગીને લઈ અને આજની જે અગત્યની અપડેટ છે તેના વિશે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું. જે સાહિત્ય મેળવવા બાબતનો જે આજે પરિપત્ર થયો છે એ સાહિત્યમાં કયા કયા પ્રકારના સાહિત્યનો સમાવેશ થાય છે અને સ્થળ પસંદગીની સંપૂર્ણ પ્રક્રિયા શું હોય છે અને ગણિત અને વિજ્ઞાનની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ ક્યારથી શરૂ થઈ શકે છે, આ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ આજે જે પરિપત્ર જાહેર થયો છે સાહિત્ય જે મેળવવા બાબતનો, તેના વિશે અભ્યાસ કરીએ. આજે જે પરિપત્ર જાહેર થયો છે તેમાં દર્શાવેલું છે, પ્રતિ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ, સાબરકાંઠા, જુનાગઢ, મહેસાણા, કચ્છ, નવસારી અને ગાંધીનગર સિવાય તમામ. હવે અહીંયા જે જિલ્લાઓ દર્શાવ્યા છે એ સિવાયના તમામ જિલ્લાઓ માટે આ પરિપત્ર છે. એટલે કે જે વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8માં જે સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની જિલ્લા પસંદગી થઈ છે તેમાં સાબરકાંઠા, જુનાગઢ, મહેસાણા, કચ્છ, નવસારી અને ગાંધીનગર આટલા જિલ્લાઓમાંથી કોઈ જ ઉમેદવાર છે એમને જિલ્લા પસંદગી કરેલ નથી. એટલે કે આ જે જિલ્લાઓ છે એમાં જગ્યાઓ હતી નહીં, એટલે આ જિલ્લાઓમાં કોઈ જ વિદ્યા સહાયક તરીકે જે જિલ્લા પસંદગી છે એ થયેલ નથી. એટલે આ જિલ્લાઓ સિવાયના તમામ જિલ્લાઓ માટે આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. આગળ વિષયની અંદર દર્શાવેલું છે કે વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 અન્વયે સામાજિક વિજ્ઞાન અને ભાષાઓમાં જે જિલ્લા પસંદગી કરેલ ઉમેદવાર છે એમનું સાહિત્ય જે છે એ મેળવી લેવા બાબત. તો આગળ દર્શાવ્યું છે કે શ્રીમાન, ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 અન્વયે સામાજિક વિજ્ઞાન અને ભાષાઓમાં જિલ્લા નગર પસંદગીની પ્રક્રિયા તારીખ 22/9/25થી 11/10/25 દરમિયાન પૂર્ણ થયેલ છે. એટલે કે જે વિદ્યા સહાયક ભરતી સામાન્યની જે 6થી 8ની જિલ્લા પસંદગી છે એ સામાજિક વિજ્ઞાન અને તમામ ભાષાઓની એ 22/9/25થી 11/10/25 દરમિયાન પૂર્ણ થઈ છે. આપના જિલ્લા નગર શિક્ષણ સમિતિની પસંદગી કરનાર ઉમેદવારોનું સાહિત્ય તારીખ 13/10/25ના રોજ બપોરે 1 કલાકે વિદ્યા સહાયક ભરતી કાર્યાલય, સુવિધા કચેરીની પાછળ, સેક્ટર 20, ગાંધીનગરથી અધિકૃત અધિકારીશ્રી કે કર્મચારીઓશ્રી મારફતે રૂબરૂ મેળવી લેવા જાણ કરવામાં આવે છે. એટલે કે જે 22/9થી 11/10 દરમિયાન જેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે એ તમામ ઉમેદવારોનું જિલ્લા વાઇઝ જે સાહિત્ય છે એ તમામ જિલ્લાઓને તારીખ 13/10ના રોજ બપોરે 1 કલાકે છે એ ગાંધીનગરથી મેળવી લેવા માટે જાણ કરવામાં આવેલી છે. સદર ઉમેદવારોના નિમણૂક આપવા અંગે અત્રેની કચેરી દ્વારા અલગથી સૂચના આપવામાં આવશે. એટલે કે આ જે ઉમેદવારોનું સાહિત્ય છે એ જિલ્લામાં પહોંચી જાય ત્યારબાદ જિલ્લા કક્ષાએથી જે સ્થળ પસંદગીની જે પ્રક્રિયા છે એ ક્યારે શરૂ કરવી એની સૂચના છે એ પાછળથી આપવામાં આવશે તેવું પરિપત્રની અંદર ઉલ્લેખ છે.
હવે આગળ વાત કરીએ કે જે સાહિત્ય છે એ સાહિત્યમાં કયા કયા પ્રકારનું સાહિત્ય છે તેનો સમાવેશ થાય છે. આજે જે પરિપત્ર જાહેર થયો છે જેમાં સાહિત્ય મેળવી લેવાની બાબત છે, તો એ સાહિત્યમાં સૌપ્રથમ છે એ ઉમેદવારોનું અસલ અરજીપત્રકનું જે ફોલ્ડર છે એનો સમાવેશ થાય છે. એટલે કે આ ફોલ્ડરની અંદર આપે જે અરજીપત્રક છે એ રિસીવિંગ સેન્ટર ઉપર જમા કરાવ્યું હશે અને એ ફોલ્ડર છે આપને જિલ્લા પસંદગીની પ્રક્રિયા વખતે પણ આપવામાં આવેલું હશે, તો એ ફોલ્ડરનો સમાવેશ થાય છે. બીજા નંબરે છે ઉમેદવારે આપેલ સંમતિપત્રક. તો જ્યારે આપ જિલ્લા પસંદગી માટે ગયા હશો ત્યારે આપની પાસેથી એક સંમતિપત્રક ભરાવવામાં આવેલું હશે. એ સંમતિપત્રક આપે એ ફોલ્ડરની અંદર છે એ રાખેલું હશે. ત્યારબાદ છે જિલ્લા પસંદગી વિકલ્પ ફોર્મ. તો જ્યારે આપ જિલ્લા પસંદગી માટે ગયા હશો ત્યારે આપને એક જિલ્લા પસંદગીનું વિકલ્પ ફોર્મ છે એ ભરાવવામાં આવેલું હશે, તે પણ એ ફોલ્ડરની અંદર જ હશે. ત્યારબાદ છે જિલ્લા પસંદગી માટે જિલ્લાની નકલ. હવે આપ જ્યારે જિલ્લા પસંદગી માટે ગયા હશો ત્યારે એક કોપી છે જિલ્લા પસંદગીની એ આપને આપેલી હશે અને તેમાંથી એક જે અડધી કોપી છે એ ગાંધીનગર રાખેલી હશે. હવે જિલ્લા વાઇઝ જેટલા પણ જિલ્લા પસંદગી થયેલી છે તે જિલ્લા વાઇઝ નકલો છે એ આ સાહિત્યની અંદર જે જિલ્લામાં મોકલવામાં આવશે. અને છેલ્લે છે કોમન મેરિટ યાદી. આ કોમન મેરિટ યાદીમાં જે જિલ્લા વાઇઝ જેટલા પણ જિલ્લા પસંદગી થયેલી છે તેની એક સળંગ કોમન મેરિટ યાદી થાય છે અને આ કોમન મેરિટ યાદીના આધારે જ જે સ્થળ પસંદગીની સંપૂર્ણ પ્રક્રિયા છે તે કરવામાં આવે છે. જ્યારે આપ સ્થળ પસંદગી માટે જશો ત્યારે જે મેરિટ યાદી છે એ મેરિટ યાદીમાં એક નંબરથી લઈ અને જેટલા પણ ઉમેદવારોએ એ જે તે જિલ્લામાં સ્થળ પસંદગી કરેલી હશે તે મુજબ જ સળંગ મેરિટ મુજબ જ જે સ્થળ પસંદગીની પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવે છે. આપે જેટલા પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ ગાંધીનગર જિલ્લા પસંદગી વખતે બતાવેલા હતા તે તમામ ઓરિજિનલ જે પ્રમાણપત્રો છે એ આપે સ્થળ પસંદગી વખતે પણ બતાવવાના થશે અને તમામ જે અસલ પ્રમાણપત્રો છે તે સ્થળ પસંદગી માટે જશો એટલે એ જિલ્લામાં છે એ જમા કરી લેશે અને એ જે પ્રમાણપત્રો જમા કરાવો છો તે મળ્યા બદલની પહોંચ છે એ આપને પરત આપવામાં આવશે અને આ પહોંચ છે એ આપે સાચવીને રાખવી પડશે, કારણ કે જ્યારે પણ એ ડોક્યુમેન્ટની જરૂર પડશે ત્યારે તમારે પહોંચ છે એ આપના જે તે જિલ્લામાં જમા કરાવવી પડશે. ત્યારબાદ જ આપના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ તમને પરત મળશે. આગળ હવે વાત કરીએ કે જે સામાન્ય ભરતી અને જે કચ્છની ભરતી છે એમાં ગણિત અને વિજ્ઞાનની જે પ્રક્રિયા છે એ ક્યારથી શરૂ થઈ શકે એમ છે. જે કચ્છ સ્પેશિયલ ભરતીમાં સામાજિક વિજ્ઞાનનો જે પ્રથમ રાઉન્ડ જાહેર થયો છે તેમાં સૂચના આપેલી છે કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ક્રમશઃ સામાન્ય ભરતી અને કચ્છ ભરતીના ગણિત વિજ્ઞાનની જે વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવનાર છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. અહીંયા સ્પષ્ટ દર્શાવેલું છે કે જે સામાજિક વિજ્ઞાનની અને ભાષાઓની કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એના તમામ રાઉન્ડ પૂર્ણ થઈ જાય ત્યારબાદ જ જે ગણિત અને વિજ્ઞાનની જિલ્લા પસંદગીની કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવનાર છે. જે ગણિત અને વિજ્ઞાનનું જે એફએમએલ છે એ આવતા અઠવાડિયામાં જાહેર થઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના છે, પણ તેની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ સામાજિક વિજ્ઞાનની જે કચ્છ સ્પેશિયલ ભરતી છે એની અને જે ભાષાઓની જે કચ્છ સ્પેશિયલ ભરતીની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે, આ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ થઈ જાય ત્યારબાદ જ છે એ ગણિત વિજ્ઞાનની ક્રમશઃ જે સામાન્ય ભરતી અને ગણિત અને વિજ્ઞાનની ભરતી છે તેની જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવશે તેવું સ્પષ્ટ જે સામાજિક વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ જાહેર થયેલ છે એના જે નોટિફિકેશન છે તેની અંદર દર્શાવેલ છે. આગળ છે કે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારે વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે, અન્ય કોઈપણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. તો જે સામાજિક વિજ્ઞાનના ઉમેદવારો છે એમને ઓનલાઈન જ પોતાના જે કોલ લેટર છે એ ડાઉનલોડ કરવાના રહેશે, કોઈ બીજી રીતે છે એ કોલ લેટર મોકલવામાં આવશે નહીં તેવી સૂચના આપેલી છે. આશા રાખું છું કે આજનો વિડીયો છે એ સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. જે સ્થળ પસંદગીની જે સંપૂર્ણ પ્રક્રિયા છે તેનો સંપૂર્ણ વિડીયો છે એ આ ચેનલ ઉપર અપલોડ કરીશું, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તેવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આપના જે કંઈ પણ પ્રશ્ન હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.